ઓહો, હવે કહું છું રાજકોટ રંગીલા રાજકોટની અંદર આવી ગયો છો, એટલે કે પંજાબની અંદર. તો ચાલો મિત્રો, મેં તમને વાત કરી એ રીતે સન્ની પાજી કા ધાબામાં હવે પ્યોર પંજાબની અંદર. તો ચાલો આજે આપના ઓનર સાથે વાતચીત કરીશું અને અહીંયા શું શું ફૂડ મળે છે અને કઈ રીતનું છે. ચાલો બાપલિયા, ચાલો કહું છું, આવતા રહ્યો આવતા રહ્યો તમ તમારે, ચાલો. ઓહો, સનીભાઈ, તમારું સ્વાગત છે પ્રવીણ દલવાડી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, મેં તમને જે રીતે વાત કરી બરાબર કે રંગીલા રાજકોટ હવે આપણા પ્યોર પંજાબની અંદર, અને આમ તો જવો પંજાબ જેવું જ છે, આખું પંજાબી પંજાબી. તો સની પાજીની સાથે આજે ખાસ વાતચીત કરશું કે sunny paji da dhaba એની અંદર શું શું હાઇજેનિક ફૂડ મળે છે, તો આપણે વાતચીત કરશું. બેસો સનીભાઈ. સનીભાઈ, તમારું સ્વાગત છે પ્રવીણ દલવાડી યુટ્યુબ ચેનલની અંદર. આજે મને એવું લાગી રહ્યું છે કે હું આમ પંજાબની અંદર જ બેઠો જેવો. તો સનીભાજી, આજે તમારે આ સની પાજી દા ધાબાની અંદર શું શું સુવિધા છે અને શું હાઇજેનિક ફૂડ છે એના વિશે આપણા દર્શક મિત્રો સાથે વાત.
સૌથી પહેલાં તો હું આપની આખી ટીમને હું આભારી છું કે આપ ખાસ ટાઈમ કાઢી અને અમારા ઢાબામાં પધાર્યા છો. Welcome to Sunny Paji Da Dhaba. ખાઓ પીઓ એશ કરો, પંજાબ દી મટી ખુશી.
ઓહો હો હો હો, ત્યાં રંગીલો રાજકોટ તો હવે પંજાબ. વાહ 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 વાહ. અહીંયા શું શું ફૂડ અવેલેબલ છે?
અહીંયા આપણે ચાઇનીઝ અને Punjabi food સર્વ કરીએ છીએ અને એ બિલકુલ ટિપિકલ દેશી પંજાબી થીમની અંદર હટ છે, દેશી આપણે ટેબલ ખુરશી છે, કપચી છે, દેશી સ્ટાઇલમાં આપણે ફૂડ સર્વ કરીએ.
ઓહો, એ કહું છું રંગીલા રાજકોટ વાળા, હવે તમારે પંજાબ જવાની જરૂર નથી. રાજકોટથી થોડાક કિલોમીટર દૂર સન્ની પાજી દા ઢાબા, ત્યાં પ્યોર પંજાબનો ટેસ્ટ મળે છે. સન્નીભાઈ, અહીંયા તમારી આમ ફેવરિટ ડિશ કઈ અને
ફેવરેટ ડિશ આપણે ગણીએ તો સૌથી વધારે અમારી ફેમસ છે લસ્સી, પટિયાલા લસ્સી, પછી ચીઝ ગાર્લિક નાન, દાલ મખની, અને ઢાબા સ્પેશિયલ સબ્જી અમારી સૌથી ફેવરેટ છે.
વાહ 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 વાહ, ઓહો વાહ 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 વાહ! જોયું ને તમે? હે મારા વાલીડાઓ, જોયું ને? કહું છું, શીરાનું કાંઈ શાક ન થાય, શીરાનું કાંઈ શાક ન થાય. એક કિલો મરચા, એક કિલો મરચા અને ચારેકોર રંગીલા રાજકોટમાં સન્ની પાજીકા ધાબાના છે ચર્ચા. હું તમને બધાને એમ કહું છું, એકવાર તો છે ને પંજાબનો ટેસ્ટ લેવા આ સન્નીભાઈની મુલાકાત, એટલે સન્ની પાજીકા ઢાબાની અંદર તો તમારે આવવું જ પડે. બાકી ઓ ઓ, ઓ, શું બાકી નાન છે, શું બાકી પંજાબી શાક છે. અને આ બધી છે ને હે હાઇજેનિક ફૂડમાંથી બનાવે છે, એનો એકદમ ટેસ્ટ છે ને સેમ પંજાબ જેવો જ લાગે. અને એમાંય પાછી પટિયાલા લાચ્છી, બાકી તો ઓહો એવું પડે હો. બાકી મિત્રો, આવી જ રીતના આમાં વિડીયો તમારે જોવા જોતા રહેજો અને સન્ની પાજીના ધાબાની અંદર એકવાર તમે જરૂરથી મુલાકાત લેજો. તો અમારી ચેનલ છે પ્રવીણ દલવાડી યુટ્યુબ ઓફિશિયલી, એને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો. અને હું તમને કહું છું, આવા સરસ મજાના વિડીયો લઈને પાછો હું આવીશ. ત્યાં લગી પ્રવીણ દલવાડી યુટ્યુબ ચેનલને જોતા રહો અને તમને ભૂખ લાગે ને ત્યારે સન્ની પાજીદા ઢાબાની અંદર જરૂરથી આ સન્નીભાઈની મુલાકાત લેજો. ઓ ઓ ઓ બાકી હવે તો હું ટેસ્ટ કરું છું અને તમને બધાને કહું છું કે કેવો ટેસ્ટ છે. બાકી વાહ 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 વાહ! બાકી ઓ ઓ વાહ! બાકી તો પંજાબ જેવો ટેસ્ટ રંગીલા રાજકોટની અંદર. તો એકવાર તો સની પાજીની ધાબાની તો મુલાકાત લેવી જ પડે હો બાકલિયા. બાકી ઓ ઓ ઓ.